સુપ્રીમ કોર્ટ પહોંચી સોમનાથમાં બુલડોઝર એક્શનની ઘટના, મુસ્લિમ સંગઠને અરજી કરી. સમસ્ત પટણી મુસ્લિમ જમાતે ગીર સોમનાથના કલેક્ટર અને અન્ય અધિકારીઓ વિરુદ્ધ સુપ્રીમ કોર્ટમાં અવમાનનાની અરજી દાખલ કરી છે. આ અરજી દરગાહ મંગરુલી શાહ બાબા ઈદગાહ અને પ્રભાસ પાટણ, વેરાવળ, ગીર સોમનાથમાં સ્થિત કેટલાક ગેરકાયદેસર દબાણ મામલે કરવામાં આવી છે. ગીર સોમનાથ જિલ્લામાં સોમનાથ મંદિર પાસે કથિત સરકારી જમીન પર દબાણ કરીને બનાવવામાં આવેલ ધાર્મિક સ્થળોને બુલડોઝરની મદદથી તોડી પાડવામાં આવ્યા હતા. ગીર સોમનાથ જિલ્લામાં સોમનાથ મંદિર પાસે કથિત રીતે સરકારી જમીન પર દબાણ હટાવવા માટે 28 સપ્ટેમ્બરે ચલાવવામાં આવેલા અભિયાન દરમિયાન 135 લોકોને અટકાયતમાં લેવામાં આવ્યા હતા. અધિકારીઓએ જણાવ્યું કે જિલ્લા તંત્રએ એક નિવેદનમાં કહ્યું કે સોમનાથ મંદિર સ્થળ નજીક સરકારી જમીન પર ગેરકાયદેસર દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે હજારો પોલીસ કર્મીઓને પણ તૈનાત કરવામાં આવ્યા હતા.